અહીં બાળકો પોતાના માતા પિતા પરિવારની નજર સામે રહે સુરક્ષિત રહે તે માટે આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે અહીં દર વર્ષે ગરબા રમવા માટે બાળકોના આઈડી કાર્ડ તૈયાર કરવામાં આવે છે જેના માટે નવરાત્રિના પંદર દિવસ અગાઉથી બાળકોના ફોર્મ ફોટો સાથે ભરવામાં આવે છે જેમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી તદ્દન નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે દર વર્ષે નવરાત્રિના નવ દિવસ સુધી બાળકોને વિવિધ લાણીનું વિતરણ કરવામાં આવે છે વિજેતા બાળ ગરબા કે આવો છોકરા છોકરી એમ બંને માટે છેલ્લા દિવસે સાયકલનું ઇનામ રાખવામાં આવ્યું છે હાલમાં અહીં ગરબાની તૈયારીઓ ચાલી રહી છે ખાસ કરીને ચોમાસું હોય વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને વરસાદી પાણીનો વહેલી તકે નિકાલ થાય તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર આયોજન અંગે આયોજક વિજય જાધવે તથા રિયા ઉતેકરે જણાવ્યું હતું કે આજની પરિસ્થિતિ જોતાં બાળકો સુરક્ષિત રીતે ગરબા રમી શકે માતા પિતા તથા પરિવાર પણ નિશ્ચિત રહેને બાળકો પણ ગરબાનો આનંદ માણી શકે તે બાબતોને ધ્યાનમાં રાખીને આ છઠ્ઠા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે મારું નામ રિયા કિસાન ઉપેગણ છે પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાળગોપાલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ કયો વિસ્તાર છે રામેશ્વર જાય છે લાલગુરાની સામે છાનીરો પ્રત્યેક વર્ષે જેમ આ વર્ષે પણ બાળગોપાલ ગરબા મહોત્સવ જોવા જઈ રહ્યા છે આ અમારું સૌ પ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ કે માં જગદબ્બાના આસો નવરાત્રનું જ્યારે આગમન થતું હોય ત્યારે કલાનગરી વડોદરા સંસ્કારી નગરી વડોદરા શહેરના તમામ નગરો દ્વારા એક ઉત્સાહભેર જ્યારે માતાજીનું આગમનની ઉત્સાહભેર રાહ જોતા હોય ત્યારે વાત કરીએ તો બાલગોપાલ ગરબા મહોત્સવ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અમે છઠ્ઠું વર્ષ ગરબા ઉજવી રહ્યા છે સાથે સાથે વાત કરીએ તો આ એક શ્રમ વિસ્તાર હોવાથી નવાડ લાલપુરા ગ્રેફાઇટ કમ્પાઉન્ડ સુધી શંકરવાડી જેવા ગયા રામેશ્વર ચાલના ઘણા એવા બાળકો જે મિડલ ક્લાસના બાળકો અહીંયા રમ ગરબે રમવા આવે છે અને મુખ્યત્વે વાત એવી છે કે આ ગરબાની અંદર અમે દરેક દીકરા દીકરીઓને એક આઈડેન્ટિફાય આઈ કાર્ડ તૈયાર કર્યા છે જેથી કરીને સુરક્ષાને પણ ખૂબ મોટું મહત્વ આપેલું છે અને મહત્વની વાત કરીએ તો ડેલી ડેલી રોજે રોજ આ જે પણ બાળકો રમતા હોય એ બાળકોને લાની તેમજ સ્પેશિયલ ગિફ્ટ તરીકે અમે એક સાયકલ ગિફ્ટ રાખેલી છે કે લાસ્ટ ટાઈમ અમે ગરબા ચૂંટણી તરીકે એક દીકરી હતી એને સાયકલ ઇનામ કર્યું હતું સાથે સાથે આ વખતે એક મહત્વનું છે કે દીકરાઓ માટે પણ એક સાયકલ ગિફ્ટ રાખી છે કેમ કે ઘણી વાર એવું થાય છે કે દીકરીઓ સારી રમતી એની સાથે દીકરાઓ પણ સારું રમતા હોય તો એમને ધ્યાનમાં લઈને દીકરાઓ માટે પણ સાયકલની ગિફ્ટ રાખી છે બીજી વાત તમને કહીશ કે જે પ્રમાણે અત્યારે જે ધમાલું જે ચાલી રહી છે કાયદેસર જે સિસ્ટમથી ફતેજ પોસ્ટમાંથી પરમિશન લઈને આ કાય ગરબાનું આયોજન કરું છે બીજી વાત તમને કહ્યું કે અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે નવરાત્રી અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગાહીને ધ્યાનમાં લઈને અમારું જે ગ્રાઉન્ડ છે ખરેખર વોટરપ્રૂફ ગ્રાઉન્ડ છે એટલે ગમે ત્યારે વરસાદ બી પડે તો વિધિન અડધો કલાકની અંદર અમે બાળકો માટે વ્યવસ્થા કરી શકતા હોય અને ખાસ કરીને એવી વસ્તુ તમને કહી દઉં કે અમારી જે કાર્ડ છે એ કાર્ડની અંદર દરેક બાળકોનું નામ સરનામ અને એમને ખાસ કરીને કોન્ટેક નંબર કેમ કે ઘણીવાર એવું થાય છે કે નાના બાળકો જ્યારે રમવા આવતા હોય તો હોય છે કે પેશાબ પાણી કરવા જાય અને આ આઉટલેટ થઈ જાય તો એ કોઈ પણ છોકરો આઈડેન્ટિફાય થાય ને જે તે ઓર્ગેનાઇઝરનો કોન્ટેક્ટ થાય અને ખાસ કરીને અમારી રિયા ઉતેકર કે એની ખૂબ સારી મહેનત છે અને મહેનતને આજે આ ચોથુ વર્ષ ગરબા ઉઠી રહ્યા છે ખાસ કરીને જે વર્ષોની પરંપરા છે ગરબી સત્યાવીસ છિદ્રોની ગરબી તમે મૂકીને આ પરંપરાને નિભાવી રહ્યા છો શું એને પહેલાં જ કીધું કે સંસ્કારી નિરી વડોદરા શહેર અને કલા નિરી વડોદરા શહેર અને વડોદરા શહેરની અંદર જે પણ કાર્યક્રમો થતા હોય જે પણ ધાર્મિક કાર્યક્રમો થતા હોય એ ખરેખર એક આધ્યાત્મિક રીતે આયોજન થતું હોય ને વાત કરીએ તો અત્યારે અમે જે પણ માતાજીનું જે મંદિર છે મંદિર વચ્ચે મૂકીને સેન્ટરમાં રાખીને એને આજુબાજુ અમતે ઘરે ઘર ગરબા નિમે છે ખાસ કરીને આ ધાર્મિક વસ્તુને ધ્યાનમાં લઈને આધ્યાત્મિક રીતે પ્રોપરલી પૂજા પાઠ કરીને આ અમે છઠ્ઠું ઘણું સૂચવી આપનો પરિચય વિજય જાદવ આયોજક પાલગોપાલ કરવામાં